Hi guys, my new blog. તો મિત્રો, આપણે ચા બા પી લીધી છે, મતલબ કે ચા તો નથી પીધી, પણ આપણે બ્રશ કરી લીધું છે. હવે આપણે તમને બતાવીએ કે આપણે શું કરીએ છીએ. તો મિત્રો, ભીંડાનું શાક છે, રોટલી છે, તો આપણે આને ખાઈએ છીએ. તો મિત્રો, આપણો જવાનો 9 વાગ્યાનો ટાઈમ છે નોકરી, 8:30 થઈ ગયા છીએ. તો હવે જલ્દી જલ્દી તૈયાર થઈને આપણે જઈએ નોકરી. હે ગાઈસ, તો આપણે થઈ ગયા છીએ રેડી અને હવે આપણે જઈએ છીએ નોકરી, કારણ કે આજે તો ટિફિન લેવાનું હતું. ગાઈસ, અત્યારે પડ્યો છે લંચ બ્રેક અને આજે મારાથી ટિફિન નથી લેવાયું, તો આજે તો સવારે જ નાસ્તો કરીને આવેલો એટલે ચિંતા નથી. તો તમને બતાવું આજનો માહોલ. રાધે રાધે, રાધે રાધે કાનાજી, રાધે રાધે.